નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપની સાથે Ajit Jadav. તો મિત્રો, જીએસઆરટીસી દ્વારા એક નવી ભરતી બહાર પાડવામાં આવી છે, જેમાં ભરતીનું નામ છે હેલ્પર અને જેનો પગાર 5 વર્ષ માટે 21,000 રહેવાનો છે, જેની કુલ જગ્યાઓ 1658 જગ્યાઓની ભરતી બહાર પાડવામાં આવી છે. તો મિત્રો, ઓનલાઈન અરજી કરવાનો સમયગાળો તારીખ 6/12/2024થી લઈને 5/1/2025 સુધી રહેવાનો છે અને સંયુક્ત પરીક્ષા અંગેની પ્રોસેસ ફી સ્વીકારવાનો સમયગાળો તારીખ 6/12/2024થી લઈને 7/1/2025 સુધીનો રહેશે. તો મિત્રો, હવે વાત કરીએ કે ફાળવણી કઈ રીતે કરવામાં આવી છે. તો મિત્રો, કુલ જગ્યાઓ 1658 છે, જેમાં બિન અનામત માટે સામાન્ય 494, મહિલા વર્ગ માટે 243, આર્થિક રીતે નબળા વર્ગમાં સામાન્યમાં 130 અને મહિલા વર્ગમાં 64 જગ્યાઓ ફાળવવામાં આવી છે. સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગમાં સામાન્યમાં 244 અને મહિલામાં 120 જગ્યા ફાળવવામાં આવી છે. અનુસૂચિત જાતિના લોકો માટે સામાન્ય 69 અને મહિલામાં 34 જગ્યાઓ ફાળવવામાં આવી છે. એમ અનુસૂચિત જનજાતિના લોકો માટે સામાન્યમાં 174 અને મહિલામાં 86 જગ્યાઓ ફાળવવામાં આવી છે. આમ કુલ જગ્યાઓ પૈકી માજી સૈનિક 331 અને દિવ્યાંગ માટે 66 જગ્યાઓ ફાળવવામાં આવી છે. તો મિત્રો, આપણે આગળ વાત કરીએ કે કક્ષાને લગતી વિગત, તો જેમાં વયમર્યાદા 18થી 35 વર્ષ સુધીની નક્કી કરવામાં આવી છે અને લઘુત્તમ શૈક્ષણિક લાયકાત, તો મિત્રો, જેમાં ઓછામાં ઓછો આઈટીઆઈનો એક વર્ષનો કોર્સ પાસ કરેલો હોવો જોઈએ. તો મિત્રો, અગ્રતા માટે વાત કરીએ તો સરકારી અથવા અર્ધ સરકારી જાહેર સાહસ અથવા કોઈપણ લિમિટેડ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં લઘુત્તમ શૈક્ષણિક લાયકાતમાં દર્શાવેલ ટ્રેડમાં ઇન્ટર્નશીપ પૂર્ણ કરેલ હોવી જોઈએ અથવા તે પાસ કર્યા અંગેનું એનસીવીટી અથવા જીસીવીટીનું સર્ટિફિકેટ હોવું જોઈએ અથવા પ્રમાણપત્ર અને માર્કશીટ હોવી જોઈએ. તો મિત્રો, સીધી ભરતીની પ્રક્રિયા માટે નિયત કરેલ વેટેજ ગુણની માહિતી મેળવીએ તો મિત્રો, આ શૈક્ષણિક લાયકાત માટેના વેટેજ ગુણ 70 ગુણ નક્કી કરવામાં આવ્યા છે, જેમાં લઘુત્તમ શૈક્ષણિક લાયકાત માટે 55 ગુણ અને અગ્રતા માટે વધારાની શૈક્ષણિક લાયકાત માટે વેઇટેજ 15 ગુણ ફાળવવામાં આવે છે અને ઓએમઆર પદ્ધતિથી સ્પર્ધાત્મક લેખિત કસોટી માટેના વેઇટેજ ગુણ 30 ગણવામાં આવે છે. એમ કુલ 100 માર્ક્સની પરીક્ષા રહેવાની રહેશે મિત્રો. તો મિત્રો, ઉમેદવાર જો અગ્રતા માટેની વધારાની શૈક્ષણિક લાયકાત ધરાવતા હોય તો અગ્રતા માટેની વધારાની શૈક્ષણિક લાયકાતની વિગતો અરજીપત્રકમાં અલગ દર્શાવવાની રહેશે, જેમાં પાછળથી ફેરફારનો કોઈ અવકાશ રહેશે નહીં. તો મિત્રો, આ બધી જ માહિતી તમને જીએસઆરટીસી અથવા ઓજસની વેબસાઇટ પરથી મળી રહેવાની રહેશે, જેમાંથી તમારે નીતિ નિયમો વાંચવાના રહેશે અને લાયકાત, ભરતી અને તમામ માહિતીઓ મળી રહેશે. વિડીયો જોવા માટે ધન્યવાદ.